કરનારી એ ઢોલી ઝાપડી વળી વગાડો. આ ઝાપડી ઝોપા ટોડા સંભાળનારી ધુડિયાની માતા છું. અરે અરે, મને કાળી ચૌદશ નો નિવેદ આલો ના, જો મને બાર મહિના કોમ ભળાવો, એ જયંતિ ભાઈ મો કોમ કરવા હેડું એવી માતા છું. એ હે એક લાલ પીળી બંગડી વાળી, લીલી પીળી ચુંદડી વાળી, લાલ પીળી બંગડી વાળી, લીલી પીળી ચુંદડી વાળી, દેવી રે દયાળી, માતા મમતાળી, ધરપડાની માતાએ માયા લગાડી. હે
પંચવાળો, હું એક સુરવઈ માતા એ ખમાન મજાકુ ખાવામાં ખમે રાખ્યો ને. પેઢીઓ ખમાન મજાકુ ખાવામાં ખમે રાખ્યો ને. મુકાભાઈ, ડાયાભાઈ, ખમાન મજા કેવરાય ખમા ખોમી રાખ્યો ને. પંચવાળો, આ તો ખમાન મજાકુ ખાવામાં ખમે રાખ્યો ને.
ભાઈ પેલા મારું હૈયું હરખાતું, મનડું મલકાતું, જુનાડીસા માતાએ માયા લગાડી. એ ઘુઘરિયાળી વેટીઓ વાળી, હોનાની વેટીઓ વાળી, ઘુઘરિયાળી વેટીઓ વાળી, હોનાની વેટીઓ વાળી, સિકોતર દયાળી, સિકોતર માયાળી, જુનાડીસા સિકોતરે માયા લગાડી.
એ નાના વાડીનો વગડાવાળી પ્રકાશભાઈ મળનારી, નાના વાડીનો વગડાવાળી પ્રકાશભાઈ મળનારી, શિગોતર દયાળી, શિગોતર માયાળી, નાના વાડીનો માતાએ માયા લગાડી. ગડિયા ગોમવાળી, જૂના ડિહાને હડાવાળી, વેગડિયા ગોમવાળી, વેગડિયા હડાવાળી, માતા મમતાળી, શિગોતર દયાળી, જૂના ડિહાન માતાએ માયા લગાડી.
હારું મજા ભાઈ વેળાએ હું ખમાન મજા કરું.
બાપો બાપો.
હા મહેશભાઈ, મહેન્દ્રભાઈ, હા
એ રાવણા વાળું હું ઠાઠડિયા વાની શિકોતર
એ
હારું મજા,
બાપુ માડી બાપુ.
હારું મજા.
મારી વેગડિયા જુનાડિયા પગ ફેરો કરનારી, મારી નાયણા વાની ભક્તિની શિગોતર એ ઢોલી માતાઈ વગાડ એ.
એ પંચવાળું ભાઈઓને ભાઈઓને વેળાએ હું ખમા કરું છું. આવનારા મહેમાનને મારા રોમ રોમ છે.
ભલે ભલે માં.
એ રાવણા વાળું
ભાઈ વિપુલભાઈ તો ગયા.
હારું મજા ભાઈ વેળાએ ખમાન મજા કરું. આ સૌ બેઠા એને ખમાન મજા.
ખમામાં ખમા.
ભાઈ પિસ્તોલો પડ્યો લાવો.
એ મફાભાઈ, હું શિકોતર માતા આવી ગયા. હારું મજા. એ મફાભાઈ, મારી માતાની કોઈ જોતી નહીં લ્યા. હે હારું મજા.
બાપુ
દાભાઈ, એ દાભાઈ, માણસો મરી ગયા પણ હું માતા નહીં મરી ગયા હો.
ખમામાં.
જીતુ ભાઈ માતા કે છે, મારા મોણ હજ તાર્યા પણ હું માતા નહીં. અરે રે મારા સતિયા માણસો મને મળશી ની. એ મારી માતાની વર રાખનારા મોનવી જતા રહ્યા વગાડ. એ.
એ પંચમહાલ, તમને મારા રામ રામ. જા ભાઈ, સારું મજા. જીતો.
બાપુ ઝાપડી બાપુ.
એ મુકા,
મામા.
હું ખેલાની કરનારી ઝાંપડી આવી ગયા.